જૂનાગઢથી ડૉક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે ગુજરાતની જ્ઞાતિઓ વિશે. અધિક સચિવ શ્રી નિવૃત્ત એવા કે જી વણઝારા સાહેબે જે 10 ગ્રંથોમાં આલેખન કર્યું છે એની વાત આપની સમક્ષ મૂકવી છે. દસેય ગ્રંથોના લેખક સંપાદક શ્રી કે જી વણઝારા સાહેબને પોતે જ્યારે મોટા અધિકારી તરીકે નોકરી કરતા ત્યારથી જ્ઞાતિ અંગેનો વલોપાત, અડચણો, ઊંચ નીચના ખ્યાલો નજરે જોયા અને અનુભવ્યાને નિવૃત્તિ પછી આ દિશામાં રાત દિવસ એક કરી મનન ચિંતન કરવા લાગ્યા કે આ માટે કશું કરવું છે. તેથી પુરાણો, સ્મૃતિઓ, રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતા વગેરે ગ્રંથોના પાના અને શ્લોકો, ભાવાર્થો વાંચી સમજી આ માણસ હતપ્રભ બની ગયા કે આમાં તો બહુ કડક લખાયું છે, એવું તો કેમ ચાલતું હશે? ત્યારે તેમણે માનવતાવાદ, સમરસતા અને માનવ માત્રના કલ્યાણના વિચારો કરી શ્રી દયાનંદ સરસ્વતી, સ્વામી વિવેકાનંદ, પાંડુરંગ શાસ્ત્રી, સચ્ચિદાનંદ મહારાજના વિચારો વાંચ્યાને તેમના બાવડામાં બળ આવ્યું કે કશુંક નક્કર આ બાબતે કરવું છે, લખવું છે. એ મહામંથનમાંથી આ દસેય ગ્રંથોનું સર્જન થયું છે. હા, એટલું જરૂર કહીશ કે આ તમામ ગ્રંથોની તમામ વાતો, વિચારો, અર્થો, પ્રમાણો સૌને ગળે કદાચ ન પણ ઉતરે, પણ એમણે માત્ર આધારો બતાવી બધી વાતો, ઇતિહાસ અને અસ્મિતા મૂકવાનો નમ્ર પ્રયત્ન કર્યો છે. એની સાથે આપણે સહમત હોઈએ કે ન હોઈએ, ઇતિહાસનું આલેખન કરવું એ બે ઘોડા ઉપર એક સાથે સવારી કરવા જેટલું અઘરું કાર્ય છે. વળી પોતે કોઈ સિદ્ધહસ્ત લેખક કે ઇતિહાસકાર નથી, એ તો અધિક સચિવ પદેથી નિવૃત્ત થયેલ અધિકારી છે. પરંતુ જે જે એમણે મહામહેનતે મેળવ્યું, સમજ્યા અને વિવિધ ગ્રંથોમાં, જેમ કે સૌરાષ્ટ્રની પછાત કોમો ભાગ 1થી 3 ગ્રંથોમાં જે કાંઈ લખાયું હતું, આ પછીનું બહુ મોટું કાર્ય તેઓએ કર્યું છે. તેથી તેઓ અભિનંદનના અધિકારી બન્યા છે. કદાચ આજે નહીં તો કાલે કે પરમ દિવસે એમની ઘણી વાતો, વિચારો માનવજાતને સમજાશે એવું મને લાગે છે.
આજે મનન, ચિંતન, તટસ્થતા ઘટી છે, દેખાવો વધ્યા છે. સોશિયલ મીડિયામાં ડરાવે, ધમકાવે, માફીઓ મંગાવે, આવું બધું જ બનતું રહે છે. કોઈને સામસામે વિદ્વાનોને બેસાડી ગહન, તટસ્થ, વ્યવહારુ, વિદ્વતાપૂર્ણ ચર્ચા કરવી કદાચ ગમતી નથી અને કાં તો ચર્ચા કરી શકે એવા વિદ્વાનો બહુ ઝાઝા રહ્યા નથી, કાં ડરે છે, કાં સમય નથી, કાં કોઈને એવી લમણાઝીકમાં પડવું ગમતું નથી. આ દસેય ગ્રંથો ઉપર ઉપરછલ્લી નજર ફેરવી ગયો છું. કોઈક જગ્યાએ શ્રી વણઝારા સાહેબનો મત કે આલેખન ન ગમે એવું પણ જરૂર બનશે, પરંતુ આ એમનું આખરી સત્ય નથી. ઇતિહાસમાં નવી વાતો, નવા પ્રમાણો, નવા આધારો આવતા ઇતિહાસ બદલાય છે, જેથી સંશોધનનો અવકાશ હજુ રહેશે. તેથી કોઈએ મનમાં લઈ લેવાની જરૂર નથી. તે એમનું અંગત મંતવ્ય અને લેખન છે. સૌ કોઈ લેખક પોતપોતાની રીતે પોતાની પાસે આધારો હોય તેનાથી માની શકે છે, લખી શકે છે, પરંતુ સંશોધકો, ઇતિહાસકારો એને ફરીવાર અવશ્ય મૂલવતા હોય છે, પછી જ આલેખતા હોય છે. આ ઉપરાંત ઇતિહાસનું પુનર્લેખન પણ થાય છે. મારા પિતાશ્રી આર્ય સમાજી વિચારો ધરાવતા હતા, તેથી મને તો સમરસતા અને માનવતાવાદી વિચારો કાયમ ગમ્યા છે. માનવજાતના હિતમાં જ્ઞાતિ, જાતિ, ધર્મની વાતોમાં લડવું નહીં એમ લાગે છે. આ ગ્રંથમાં લેખકે કોઈ તસવીરો મૂકી નથી, બાકી પરંપરાગત ઘર, પોશાક, હથિયારો, સાધનોની તસવીરો ગ્રંથની આભા જરૂર વધારેત. આ ગ્રંથોના દસેય ભાગના પાના મળીને 5-6 હજાર પાના છે, જેના દરેક ભાગમાં અંતિમ પ્રકરણ જન્મ આધારિત વર્ણ જાતિ વ્યવસ્થાનું સ્વરૂપ, દુષ્પરિણામો અને સમાધાન નામનું કોમન પ્રકરણ છે, જેમાં લેખકની વ્યથા કથા અને માનવજાતમાં કેવા કેવા વર્ણ વર્ણ વચ્ચેના ભેદો શાસ્ત્રોમાં આલેખાયા છે, જેનું ભૂતકાળમાં કોણે કોણે આલેખન કરેલ છે, તે લયબદ્ધ રીતે ટાંકી માનવજાતને ઢંઢોળવાનો, વિચારવાનો અનુરોધ કર્યો છે. આ માનવે જરૂર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પછી સમાનતા, માનવતા, બંધુતા, માન સન્માન માટે વિચારી મનોમંથન કરી રાજા રામમોહન રાય, દયાનંદ સરસ્વતી, સ્વામી વિવેકાનંદ, આચાર્ય શ્રી રામ શર્મા, શ્રી પાંડુરંગ શાસ્ત્રી, આરએસએસના વડા ગોલવલકર ગુરુજી વગેરેને યાદ કરી તેમના વિચારો ટાંકીને પોતાનું મંતવ્ય આપવાનું અને જે તે જ્ઞાતિને જે કંઈ મુશ્કેલીઓ પડી, ભૂતકાળમાં કેવું કેવું સહન કરવું પડ્યું હતું એ બધું જ અહીં કહેવાનો એમણે પ્રયત્ન કર્યો છે. ઘણું કહ્યું છે કે ત્યારે આમ હતું, આજે આમ છે, આમ હોવું જોઈએ, શાસ્ત્રો આમ કહે છે, તમે આમ માનો છો. આજની આવી સમસ્યાઓ છે. આપણા દેશી રજવાડાઓમાં વાંકાનેર, ભાવનગર, લાઠી, વડિયા વગેરે અસ્પૃશ્યતા નિવારણના બેજોડ પ્રયત્ન કરેલા. ભાવનગર રાજ્યએ કરજ નિવારણ માટે ઘણું કરેલ. આ બધું જ જો કે લેખકને બહુ ધ્યાને ન આવેલું હોય. આ ગ્રંથો શાંતિથી વાંચતા લાગે છે કે લેખકને સતત ચિંતા છે કે વર્ણવાદી અને જાતિવાદી જવાળાઓ દેશને ભડકે બાળશે, તો હવે પછીના શિક્ષિત સમાજે વાડા, બંધન, રૂઢિઓ ભૂતકાળમાંથી બોધપાઠ લઈ એકદમ નૂતન સુવર્ણ સમાજની રચનાને આવકારવી જોઈએ. એમાં જ માનવજાતનું હિત છે. બાકી તો વર્ગ વિગ્રહો આપણો સમય અને શક્તિ ખાઈ જશે અને અંદરો અંદરના ઝઘડાઓ ઈશ્વરના સંતાનો કરે એ કેમ કોઈને ગમે? વિચાર વિચારમાં, માનવ માનવમાં તફાવત હોય છે. જે તળાવમાં હંસ મોતી શોધે છે એ જ તળાવમાં પેણ માછલી શોધે છે. સારું, બોલવાનું અટકાવું છું. આટલું વાંચ્યા, વિચાર્યા અને કોલમો અને પુસ્તકો લખ્યા પછી મારું ક્યાં ચાલે છે ઇતિહાસ જગતમાં, એનો મને રંજ છે. આ દસેય ગ્રંથો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અર્પણ થયેલ છે, જે ગુર્જર પ્રકાશન અમદાવાદ દ્વારા પ્રકાશિત થયા છે. લેખકને અને પ્રકાશકને અભિનંદન. શ્રીમદ ભાગવત ગીતાએ કહ્યું છે એમ વર્ણ વ્યવસ્થા જન્મ આધારિત નહીં, કર્મ આધારિત માનશું તો વધુ સુખ પ્રાપ્ત થશે. લેખક વણઝારા સાહેબ કાયમ કોઈ સાથે વાત કરે તો એમની ખાસિયત મુજબ બોલે કે આપ સમજ્યા કે નહીં? એમ આજે આપને હું કહું છું, આપ સમજ્યા કે નહીં? જેણે ગળું ફૂલાવીને લોકોના હક અને માન સન્માન માંગ્યું છે, તો નવી નજરે હવે જૂની વાતો જોવી પડશે. એમના પાંખાળા વેણ હજારો ગાવ ચાલ્યા જાય એવી શુભેચ્છા.